સુરતના માંગરોળ તાલુકાના પીપોદરા ગામ ખાતે વિકાસ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાનો સુવર્ણ યુગ એટલે કે ચોવીસ વર્ષના સફળ અને સક્ષમ નેતૃત્વના ભાગરૂપે પીપોદરા ગામ ખાતે વિકાસ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. માંગરોળ મામલતદાર, માંગરોળ ટીડીઓ, આરોગ્ય વિભાગ, માંગરોળ સીડીપીઓ અને મહેસૂલ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્રે જે કામગીરી થનાર છે એની હું પૂર્વ ભૂમિકા થોડી આપની સમક્ષ રજૂ કરું. અત્રેથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ તમામ કચેરી હસ્તકથી જે યોજનાઓનું અમલીકરણ થતું હોય છે, તો એના મુખ્ય મુખ્ય સ્ટેજ પરથી આપણે લાભાર્થીઓને કીટ વિતરણ તેમજ પ્રમાણપત્ર એનાયત કરીશું. તેમજ જે ચોવીસ વર્ષ પૂરા થનાર છે આપણા માન્ય વડાપ્રધાન સાહેબશ્રીના અને પચીસમા વર્ષમાં આજે આ પ્રવેશ થનાર છે, એમના વહીવટનું, એમના સુશાસનનું, એની આ વણથંભી વિકાસ યાત્રા હજુ પણ ચાલુ છે. તો એ કાર્યક્રમમાં આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે. તો તમામ યોજનાઓનો અને એમની વિકાસ યાત્રાની એક આપણે જે ફિલ્મ નિહાળવાની છે એના માટે રથ પણ અત્રે ઉપસ્થિત છે, તો એ આપણે નિહાળીએ અને આજના આગળના કાર્યક્રમની આપણે એ કરીએ. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.
વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચોવીસ વર્ષના સુશાસનનો અને પચીસમા વર્ષમાં પ્રવેશવાનો આજના દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, આપણા માંગરોળ મામલતદાર સાહેબ, આપણા માંગરોળના ટીડીઓ સાહેબ, આપણા ટીએચઓ, સરકારી કર્મચારીગણ, આપ સૌ મહેમાનો, મિત્રો, ચોવીસ વર્ષ જે પૂર્ણ કર્યા આપણા દેશના વડાપ્રધાન જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે જે યોજનાઓ ચાલુ કરેલી એ અવિરતપણે આજે પણ ચાલુ છે. મિત્રો, જેમ કે જનધન યોજના, જે આપણા ગરીબ, આદિવાસી અને વંચિતોના જે ખાતા ખોલવામાં આવ્યા અને એ ખાતા ખોલાવાના ત્યારે લોકો મશ્કરી પણ કરતા કે વગર પૈસે, વગર બેલેન્સે આ ખાતા ખોલાવીને શું કરવા માંગે છે. પરંતુ મિત્રો, દીર્ઘ દ્રષ્ટિવાળા આપણા વડાપ્રધાન
સત્તાર શેખ, Divyang News, Surat.